તો ફાઇનલી ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાના માણસ મળી ગયા છે, મસ્ત મજાના. અને ગાઈઝ, વાત કેવી છે, એમને પણ વેગેનર ગાડી છે, મારે પણ વેગેનર ગાડી છે, મારે પણ 8484 છે, એને પણ 7676 છે ગાઈઝ. મહત્વની વાત એ છે, સુધાકરભાઈ મને હેલ્પ કરવા માટે ઊભા રહ્યા છે. હું એમને ઓળખતો પણ નથી ગાઈઝ, કોઈ પણ જાણ પહેચાન નથી. એ પણ તિરુપતિ બાલાજી જાય છે, હું પણ તિરુપતિ બાલાજી જાઉં છું. પ્રોપર હેલ્પ કરી છે મારી પ્રોપર, અને સામેથી હેલ્પ કરી છે કે તમે કઈ બાજુ જાઓ છો, શું છે. નેક્સ્ટ લેવલ ભાઈ, નેક્સ્ટ લેવલ. એ પોતાનું નામ જણાવે છે, સાંભળજો.
Hi hi friends, I am Sudhakar Sharma. मैं तिरुपति जाने का रास्ते में मिलन भाई मिल गया। दोनों अचानक तिरुपति जा रहे, अचानक नंबर भी सेम है, गाड़ी भी सेम है, 8484 है, 7676 है। उधर वैगनर है, इधर वैगनर है।
हाँ।
तो साहब फाइव दो बच्चा, मैं हमारा वाइफ दो बच्चा, चार चार निकाल ले, अचानक मिल गया वनस्थलीपुरम के बाजू पेट्रोल बंक में।
अरे हाँ, Petrol pump के बाजू में ही मिल गए।
thank you.
अभी हम यहाँ पे खाना पका रहे हैं। और ये જો બીજી વાત, એ સુધાકરભાઈ પણ પંડિત છે, હું પણ પંડિત છું.
दोनों भी ब्राह्मण मिल गया अचानक।
આ દોનો બ્રાહ્મણ મિલ ગए ભાઈ, બહુ જ મજા આયા. એ વ્યક્તિ અમને જો મસ્ત મજાના આવડા બોંડા, સોરી ગાઈઝ, બોંડા દઈને ગયા છે કે મિલનભાઈ તમે આ બોંડા ખાઓ, અમારી અહીંની ફેમસ જે વસ્તુ છે. એ લોકો ઘરેથી લઈને નીકળ્યા હતા અને પંડિત હતા. બોંડા ખાઈએ છીએ ગાઈઝ, જે નેક્સ્ટ લેવલનો ટેસ્ટ છે ગાઈઝ. અને બહુ સારા વ્યક્તિ હતા સુધાકરભાઈ. આલુ પરોઠા ગાઈઝ, બરોબર સાંભળ્યું છે, આલુ પરોઠા બનાવવાના છે, મજા આવી જવાની છે. આવી ગયા છીએ આપણે Ramoji film city guys, check કરો. આપણે આવી ગયા છે રામોજી ફિલ્મ સિટી, જે ભાવનગરથી 1500 કિલોમીટર છે, 1511 કિલોમીટર. તો ચાલો ગાઈઝ, અને 1200 1250 સમથિંગ એની પ્રાઇસ છે, તો બાળકોના પણ લેવા પડશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી કે નથી કરી? જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, પછી વીડિયો જુઓ.
अभी मजा आएगा ना भिड़ो।
चलिए शुरू करते हैं।
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો, કેમ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે રામોજી ફિલ્મ સિટીમાં ગાઈઝ. બરોબર સાંભળ્યું છે, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે રામોજી ફિલ્મ સિટીમાં ગાઈઝ. અમે આવી ગયા છે હૈદરાબાદથી રામોજી ફિલ્મ સિટીમાં. આજના દિવસે આપણે એક્સપ્લોર કરવાનું છે રામોજી ફિલ્મ સિટી. હા ગાઈઝ, આજે આખો દિવસ આપણે એક્સપ્લોર કરશું રામોજી ફિલ્મ સિટી, જે ઇન્ડિયાનું લાર્જેસ્ટ ફિલ્મ સિટી છે ગાઈઝ, જેને આજે એક્સપ્લોર કરશું. પછી ગાઈઝ, આજના દિવસે બપોર પછી સાંજે ગમે ત્યારે મલ્લિકાર્જુન જવાનું, શ્રી શૈલમ મલ્લિકાર્જુન જવાનું છે. તમે બરોબર સાંભળ્યું છે ગાઈઝ, મલ્લિકાર્જુન જવાનું છે. શ્રી શૈલમમાં આવેલું મલ્લિકાર્જુન, જે 12 જ્યોતિર્લિંગમાંથી એક છે Mallikarjun. Guys, good morning, good morning, good morning guys. બધા જાગી ગયા છે, અહીંયા ગાડીમાં સૂઈ ગયા હતા. હવે અહીંયા મસ્ત મજાની ચા બની રહી છે ગાઈઝ. મોરિયન ને વિરાંશ અહીંયા રમે છે. પાછળ જો મસ્ત માઉન્ટેન છે ગાઈઝ, મસ્ત ચેક કરે ગાઈઝ.
વાવ, જો ભાઈ મોરિયન બતાવે છે, સામે જો છે વંડરલા. વાવ, વંડરલા. તો ગાઈસ ચેક કરો ભાઈ, અહીંયા રમે છે. અમે અહીંયાથી બધો સામાન કાઢ્યો છે ગાડીમાંથી અને અહીંયા ચા બની રહી છે ગાઈસ, ચા. પૂનમ અહીંયા મસ્ત મજાની કડક મીઠી ચા બનાવી રહી છે, જે બની પણ ગઈ છે ગાઈસ. અને પછી શું બનાવવાનું છે? આલુ પરોઠા ગાઈસ. બરોબર સાંભળ્યું છે, આલુ પરોઠા બનાવવાના છે. મજા આવી જવાની છે આલુ પરોઠા માટે. જો ગાઈસ, આપણે આ લઈ આવ્યા છીએ ખરીદી કરીને ગાઈસ. વાવ, હનુમાન દાદાની ગદા. આમાં આપણે આલુ પરોઠા બનાવશું ગાઈસ, મસ્ત મજાના આલુ પરોઠા, એ પણ રામોજી ફિલ્મ સિટીમાં ગાઈસ. હાલો ગાઈસ, રામોજી ફિલ્મ સિટીની કડક મસાલેદાર ચાય પીવા માટે Hyderabad થી 40 કિલોમીટર RAMOJI FILM CITY છે, અમે ત્યાં પહોંચી ગયા છીએ. અહીંયાથી આપણે એક્સપ્લોર કરવાનું છે. મજા આવી જવાની છે ગાઈસ, મજા આવી જવાની. ચાલો મિત્રો, રામોજી ફિલ્મ સિટીની ચા બનાવી છે આપણે હો ગાઈસ. જો મસ્ત મજાની ચા બનાવી છે, બધા જાગી ગયા છે. ચાલો ચા પી લઈએ, તૈયાર છે, રેડી.
ગાડીમાં ભાઈ
જો ભાઈ, મોર વિરાંશભાઈની મસ્તી ચાલુ થઈ ગઈ. જુઓ, કાચ સાફ કરવાના ફુવારાથી મસ્ત મજાનું પાણી પાય છે. અરે વાહ, હા બોલ
ઢાંકણું લઈ લીધું, ભૂલાઈ જશે.
મિત્રો, મસ્ત મજાના આલુ પરોઠા બનાવવાના છે, તૈયારી ફૂલ જોરમાં. સામે ગાઈસ આ પેટ્રોલ પંપ છે ને, સામે રામોજી ફિલ્મ સિટી ગાઈસ, સામે જ છે.
A few moments later.
તો ફાઇનલી ગાઈસ, ફાઇનલી મસ્ત મજાના માણસ મળી ગયા છે, મસ્ત મજાના. ને ગાઈસ વાત કેવી છે, એમને પણ વેગેનર ગાડી છે, મારે પણ વેગેનર ગાડી છે, મારે પણ 8484 છે, એને પણ 7676 છે ગાઈસ. મહત્વની વાત એ છે, સુધાકરભાઈ મને હેલ્પ કરવા માટે ઊભા રહ્યા છે. હું એમને ઓળખતો પણ નથી ગાઈસ, કોઈ પણ જાણ પહેચાન નથી. એ પણ તિરુપતિ બાલાજી જાય છે, હું પણ તિરુપતિ બાલાજી જાઉં છું. પ્રોપર હેલ્પ કરી છે મારી પ્રોપર, અને સામેથી હેલ્પ કરી છે કે તમે કઈ બાજુ જાઓ છો, શું છે. નેક્સ્ટ લેવલ ભાઈ, નેક્સ્ટ લેવલ. એ પોતાનું નામ જણાવે છે, સાંભળજો.
Hi hi friends, I am Sudhakar Sharma. मैं तिरुपति जाने का रास्ते में मिलन भाई मिल गया। दोनों अचानक तिरुपति जा रहे, अचानक नंबर भी सेम है, गाड़ी भी सेम है, 8484 है, 7676 है। उधर वैगनर है, इधर वैगनर है।
हाँ।
तो साहब फाइव दो बच्चा, मैं हमारा वाइफ दो बच्चा, चार साल निकाल ले, अचानक मिल गया के बाजू पेट्रोल पंप में।
अरे हाँ, Petrol pump के बाजू में ही मिल गए।
Thank you.
अभी हम यहाँ पे खाना पका रहे हैं और ये लोग यहाँ पे रेस्ट करने के लिए 5 मिनट रुके थे, और इतना मस्त हेल्प किया मेरा भाई, नेक्स्ट लेवल में पूरा याद रखूंगा। और सुधाकर भाई जब भी गुजरात आओ मुझे याद करना, मैंने आपको मिस फोन लगा दिया, 8484 ही है मेरा नंबर पे भी, બરાબર है।
पक्का जी, पक्का जी, राइट राइट।
તો જબ બી જ્યારે પણ ગુજરાત આવશે ને મારે પૂરેપૂરો સપોર્ટ કરવાનો રહેશે। બહુ મજા આવી। જો બીજી વાત એ સુધાકરભાઈ પણ પંડિત છે, હું પણ પંડિત છું।
दोनों पे ब्राह्मण्स मिल गए अचानक।
આ દોનો બ્રાહ્મણ મિલ ગए ભાઈ, बहुत मजा आया। और आज सुख का सूरज बोलते हैं ना, ये सुख का सूरज आज खिल गया आज हमारा। बहुत મજા આયા, બહુ મજા આયા। મસ્તી ચડ્યા છે હવે આ ભાઈને બહુ મજા આવી છે, એને ઓલો ફુવારો બહુ ગમે છે। તો મિત્રો મસ્ત મજાના માણસ મળી ગયા સુધાકરભાઈ। તમે જોયું બ્લોગની અંદર જે નેક્સ્ટ લેવલના માણસ હતા। મને એમ ખાતરી તે પૂરેપૂરી 100% ખાતરી થાય છે કે એમને બાલાજી ભગવાને જ મોકલ્યા છે। પ્રોપર એને મારી પાસે આવીને એને મારી મદદ કરી। મને નથી ખબર કે મારી પાસે શું કામ આવે છે। એ બધા ગાડીમાં યુટ્યુબ લોગો જોઈને આવ્યા અને મને પૂછ્યું કે તમે સીધ જાઓ? તમે કીધું ગુજરાત ભાવનગરથી આપણે તિરુપતિ બાલાજી જાઉં છું અને કોઈ પ્લાનિંગ નથી, બસ આવી રીતે જાઓ। તો પ્રોપર મને સમજાવવામાં આવ્યું છે, પ્રોપર સમજાવ્યું કે અહીંયાથી આમ ટિકિટ લેજો, અહીંયા ગાડી પાર્ક કરી દેજો, અહીંયા રૂમ લઈ લેજો। સુધાકરભાઈ બધી જ વસ્તુ મને સમજાવી છે। ફાઇનલી એમની ગાડી પણ વેગેનાર છે, મારી ગાડી પણ વેગેનાર છે ગાઈસ। બહુ મજા આવી, નેક્સ્ટ લેવલની મજા આવી ગાઈસ, નેક્સ્ટ લેવલની। સુધાકરભાઈની ગાડી છે। અહીંયા અમે આલુ પરોઠા બનાવી છે। ચાલો ગાઈસ બનાવી આલુ પરોઠા। મિત્રો ફાઇનલી મસ્ત મજાનું વઘાર થઈને અન્ના આપ્યું. જો આપણે તમને વિડીયોમાં જોયું ને, અહીંનું તેલંગાણાનું ફૂડ આપ્યું છે, એ કે તમે ટેસ્ટ કરો। અને ફાઇનલી એ લોકો નીકળી રહ્યા છે અને એ લોકો પણ તિરુપતિ બાલાજી જ જાય છે। અને આ બહુ વ્યક્તિ સારા હતા ભાઈ, જબરજસ્ત વ્યક્તિ હતા। અને તો અહીંયા જે cooking કરવાની જે મજા આવી રહી છે ભાઈ, નેક્સ્ટ લેવલની મજા આવે છે, નેક્સ્ટ લેવલની ગાઈસ। અને તેલંગાણાનું ફૂડ ભાઈ સુધાકરભાઈ આપ્યું કે ટેસ્ટ કરો, એ કે બહુ મસ્ત છે। હવે રસ્તામાં ક્યાંય મળશે ને તો આપણે એમની સાથે મસ્ત મજાનો વિડીયો બનાવશું। અને જબરજસ્ત વ્યક્તિ છે। ફાઇનલી સુધાકરભાઈને આપણે બાય બાય કહેશું। અને आपने जो फूड दिया ना उसका ब्लॉग बना रहा हूँ। तो ये सुधाकर भाई नेक्स्ट लेवल भाई, नेक्स्ट लेवल, बहुत ही मजा आया। दिल से बोलूँ ना, दिल से कोई शब्द ही नहीं है। मतलब क्यों बताए, आपने जो मदद की ना, मेरी मदद के हिसाब से मुझे लगा, मैं सोच रहा था कैसे पहुंचूंगा, कहाँ जाऊंगा, आपने आके मुझे सब बता दिया, ऐसे ऐसे करो। मैं जस्ट देखा था यूट्यूब पे कि कहाँ जाना है, कहाँ रुकना है, तो वो बोलता है पूरा दिन आपको वो लॉक करके रूम में रखने वाले हैं, ये सब प्रिपेयर करके निकला हूँ मैं। आपने बोला 2-3-4 घंटे में, हाँ बस वही वही, એટલે मुझे दिल को सुकून मिला कि आपने बहुत ही मस्त हेल्प किया।
बालाजी ऊपर से भेजाते।
आपको भी दो बच्चे हैं, मेरे को दो बच्चे हैं, क्या यार वो कॉम्बिनेशन हो गया यार जबरदस्त वाला। तो आप रुकते हो तो मिलते हैं वहाँ पे, बरोबर है, जरूर मिलेंगे। हाँ मैं मल्लिकार्जुन से निकलूंगा ना, आपको कॉल करूंगा, बरोबर है, जरूर। बहुत ही मजा आया, बहुत ही मजा आया भाई। ચાલો મિત્રો, એકદમ સામે જ તે અહીંયા સામેની સાઈડમાં જ તે RAMOJI FILM CITY છે. અને અહીંયા અમે મસ્ત મજાના આલુ પરોઠા બનાવ્યા. ઠંડુ પાણી છે ગાઈસ, જો અહીંયા જો ઓલા બેન બરન ત્યાં ફૂલ ઠંડુ પાણી આવે. ચલો ગાઈસ, મૌર્યભાઈને આલુ પરોઠા બહુ ભાવ્યા ગાઈસ. જો મૌર્ય, કેવો લાગ્યા આલુ પરોઠા? તેલંગાણાની અંદર હૈદરાબાદમાં આપણને એક ફેમિલી મળી ગયું હતું. એને બે બાળકો હતા, મારે બે બાળકો છે. એ પંડિત હતા, હું પંડિત હતા. એની ગાડી વેગેનાર, મારી ગાડી વેગેનાર. એની ગાડીનો સેમ નંબર 7676, મારી ગાડીનો 8484. બધું મેચિંગ મેચિંગ હતું ગાઈઝ. એ વ્યક્તિ અમને જો મસ્ત મજાના આવડા પોંડા દઈને ગયા, પોંડાની ચટણી, બોંડા, સોરી ગાઈઝ, બોંડા દઈને ગયા છે કે મિલનભાઈ, તમે આ બોંડા ખાઓ, અમારી અહીંની ફેમસ વસ્તુ છે. એ લોકો ઘરેથી લઈને નીકળ્યા હતા અને પંડિત હતા. બોંડા ખાઈએ છીએ ગાઈઝ, જે નેક્સ્ટ લેવલનો ટેસ્ટ છે ગાઈઝ. અને બહુ સારા વ્યક્તિ હતા સુધાકરભાઈ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, હવે આપણે નીકળવાનું છે રામોજી ફિલ્મ સિટી એક્સપ્લોર કરવા માટે. આ પેટ્રોલ પંપે અમે ઊભા રહ્યા હતા, રાત્રે રોકાણ હતા અહીંયા, બહુ મજા આવી. પેટ્રોલ પંપવાળા બહુ સારા માણસો હતા ગાઈઝ. ગાડીમાં હવા ચેક કરાવી લઉં છું ગાઈઝ. મારી સ્પેશિયલ, મારે દર વખતે એ હોય જ તે કે હું જ્યારે પણ ઊભો રહું ત્યારે હવા ચેક કરાવી લઉં છું. પેટ્રોલ, સીએનજી બધું ફૂલ રાખું છું ગાઈઝ. રસ્તામાં આપણને ક્યારેય ક્યાંય હેરાન ન થાય. વાતાવરણ ભાઈ નેક્સ્ટ લેવલ વાળું ના વાતાવરણ થઈ ગયું છે, નેક્સ્ટ લેવલ વાળું ગાઈઝ. તમે પાછળ જુઓ, પાછળ કેટલા મસ્ત માઉન્ટેન છે, વાદળા કેટલા મસ્ત છે ગાઈઝ. જુઓ, નેક્સ્ટ લેવલ ગાઈઝ, ચેક કરો. બહુ મસ્ત પેટ્રોલ પંપ હતો ગાઈઝ, બહુ જ મસ્ત પેટ્રોલ પંપ હતો. હવા ચેક કરેલી એ મસ્ત મસ્ત માઉન્ટેન છે ગાઈઝ. તમને ઝૂમ કરીને બતાવું ગાઈઝ. ઓ ભાઈ સાહેબ. તો ચલો guys, Ramoji film city explore કરવા માટે આ બાજુ એટલે આવ્યા અમે કે અહીંયા આપણો રૂમાલ પડી ગયો છે, તમને બતાવું. જુઓ, જો અહીં રૂમાલ પડ્યો ગાઈઝ, દેખે છે? ના ના. તો ચાલો હું રૂમાલ લેતા આવું. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ભાવનગરથી Hyderabad રામોજી ફિલ્મ સિટી, જે ભાવનગરથી 1511 કિલોમીટર છે. અને તમે જોઈ શકો છો, finally Ramoji film city Hyderabad. ઓ ભાઈ સાહેબ, what a view, વાવ. ઓ ભાઈ સાહેબ, રામોજી ફિલ્મ સિટી ચેક કરો ગાઈઝ. મોરિયાન, ફોન મૂકી દે બેટા. હવે ભારતનું મોટામાં મોટું film city Ramoji film city guys.
પુષ્પા ની બધું અહીંયા બને.
Entrance જુઓ ગાઈઝ, એન્ટ્રન્સ. ઓ ભાઈ સાહેબ, ચેક કરો.
બધા પિક્ચર અહીંયા બને.
ઓ my God, અહીંયા પાર્કિંગ છે ગાઈઝ આ બાજુની સાઈડ.
આટું લાગે. અહીંયા પિક્ચર બનાવે બેટા.
વાવ, આ બાજુની સાઈડ પાર્કિંગ ફૂલ થઈ ગયું છે ગાઈઝ, ચેક કરો. ઓ ભાઈ સાહેબ,
વિડીયો લે ને.
Ramoji film city parking.
Parking અલગ લે છે.
ફાઇનલી ગાઈઝ, મસ્ત મજાના પાછા રેડી થઈ ગયા બીજી વાર અને ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. કેટલો ક્રાઉડ છે ગાઈઝ, તમે પાર્કિંગ જુઓ. ઓ ભાઈ સાહેબ. અને ભાઈ હવે અમારે ટિકિટ લેવા માટે જવાનું છે અને ઓલ સેટ.
તો ચાલો ગાઈઝ, અહીંયાથી ટિકિટ લેવાની છે, જઈએ. પાર્કિંગના પૈસા આપ્યા છે, પાછા લેવાના છે. અહીંયા હાઈવેથી આપણે અહીંયાથી અંદર આવ્યા. અહીંયા આપણે આ સામેથી ટિકિટ લેવાની છે ને ફૂલ ક્રાઉડ છે ગાઈઝ. એસી વાળી બસ રહેવાની છે ગાઈઝ. જો અહીંયા બસ પડી છે. અને ગાઈઝ જો રામોજી ફિલ્મ સિટી લોગોઝ, અહીંયાથી મેન એન્ટ્રન્સ છે ગાઈઝ. અને અહીંયાથી આપણે લેવાની છે ટિકિટ. અહીંયા બધા ફોટોશૂટ કરી રહ્યા છે. ફાઇનલી એક મસ્ત મજાના વ્યક્તિ મળી ગયા છે અને અહીંયાથી ટૂરનું જે આપણે ટિકિટ લેવાની છે ને એ આપણને ગાઈડ કરે છે. મતલબ બહુ સારા વ્યક્તિ છે, બધું સમજાવે છે, ડિટેલથી બધું સમજાવે છે. અમે ટિકિટ લેવા માટે જઈ રહ્યા છીએ અને 1200 1250 સમથિંગ એની પ્રાઇસ છે, તો બાળકોના પણ લેવા પડશે. ફાઇનલી આવી ગયા છે અહીંયા ટિકિટ કાઉન્ટર ઉપર. તો અહીંયાથી આપણે ટિકિટ લેવાની છે, અહીંયાથી ચેકિંગ થવાનું છે ગાઈઝ. તો ચલો અહીંયાથી, તો ચલો ગાઈઝ કન્ટિન્યુ. અત્યારે જઈ રહ્યા છીએ અંદર. ચાલો ગાઈઝ.